દેશના વડાપ્રધાન દ્વારા સામાજિક ઉચ્ચ નિષ્ઠાના ભેદભાવ ભૂલાવવા શ્રમજીવીઓ સફાઈ કામદારો અને દલિત લોકોના પગ ધોઈ પૂજન કરવામાં આવ્યું હતું જે બાબતે પ્રેરણા લઈ આજે દેશમાં સામાજિક સમરસતાનું મોટું પ્રવર્તન જોવા મળી રહ્યું છે હાલના સમાજને સામાજિક રાજકારણ વચ્ચે સમરસતાનો અભિગમ અપનાવવો સહેલો નથી પરંતુ અશક્ય પણ નથી ત્યારે સમાજને ઉદાહરણ પૂરું પાડતા ગ્રેન એમ્બેસેડર જીતુભાઈ કચ્છના પ્રવાસ દરમિયાન યોજાયેલ ચૂંટણીમાં આ ગામે સમરસ બની પોતાની એક અલગ ઓળખ ઉભી કરી હતી તો ગામ લોકોમાં પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ જોઈ જીતુભાઈ ગામ લોકો સાથે મુલાકાત કરી હતી જ્યાં ગામની રાજકીય સમરસતા સાથે સામાજિક સમરસતાને પ્રેરણા આપતા જીતુભાઈ દ્વારા ગામના દલિત બંધુઓના પગ ધોવામાં આવ્યા હતા જીતુભાઈ સાથેના તમામ સભ્યોએ ગ્રીન ગ્લોબલ બ્રિગેડને શપથ લેવડાવી ગામમાં એક જમણવાર એક થાળી અને એક ભોજન ગ્રહણ કર્યું હતું આમ કચ્છના સાહેરામાં પર્યાવરણ પ્રેમી જીતુભાઈએ વૃક્ષારોપણની સાથે સાથે સામાજિક સમરસતાનો પણ સંદેશ આપ્યો હતો હું દર વર્ષે એવું વાવીશ અને ઉછેરીશ હું કચરો કચરાપીટી મોત નાખીશ હું બેટીને બચાવીશ અને ભણાવીશ હું બેટીને બચાવીશ અને ભણાવીશ હું વીજળી અને પાણીનો બચાવ કરીશ હું વીજળી અને પાણીનો બચાવ કરીશ હું અન્નનો બગાડ નહીં જ કરું હું અન્નનો બગાડ નહીં જ કરું અને હું દર વર્ષે મારા જેવો એક કમંડો સમાજને આપીશ હું દર વર્ષે મારા જેવો એક કમંડો સમાજને આપીશ વૃક્ષ દેવકી જય થેન્ક યુ આભાર મને સોપડે બદલ